નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવશું. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ બીટી બારસો સાઠથી સોળસો એક્યાસી, ઘઉં લોકવન ચારસો સાઠથી ઊંચો બજાર ભાવ પાંચસો ત્રીસ, તેમજ ઘઉં ટુકડાનો બજાર ભાવ જોઈએ તો ચારસો નેવુંથી ઊંચો બજાર ભાવ પાંચસો પંચ્યાસી, જુવાર સફેદ સાતસો એંશીથી આઠસો ત્રીસ, તેમજ બાજરીના બજાર ભાવ જોઈએ તો ચારસોથી ચારસો ચાલીસ, મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો બોતેર, તેમજ મગફળી જાડીના બજાર ભાવ જોઈએ તો અગિયારસો પચીસથી ઊંચો બજાર ભાવ બારસો અડતાલીસ, તુવેર સોળસો પચાસથી બે હજાર બાર. અડદના બજાર ભાવ જોઈએ તો સોળસોથી નીચો બજાર ભાવ અઢારસો ત્રીસ. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગના બજાર ભાવ જોઈએ તો સોળસો પાંત્રીસથી ઊંચો બજાર ભાવ અઢારસો ચોત્રીસ. વાલ દેશીના બજાર ભાવ જોઈએ તો આઠસો પચાસથી ઊંચો બજાર ભાવ સત્તરસો એંશી. એરંડા એક હજાર એકોતેરથી ઊંચો બજાર ભાવ અગિયારસો ચાલીસ. સોયાબીન આઠસો પચાસથી ઊંચો બજાર ભાવ આઠસો એક્યાસી. તલ પચીસો પચાસથી ઊંચો બજાર ભાવ સત્યાવીસો એકસઠ. કાળા તલની બજાર ભાવ જોઈએ તો છવ્વીસોથી ઊંચો બજાર ભાવ ત્રણ હજાર એકસઠ. રાજકોટ માર્કેટ યાર્ડમાં લસણના બજાર ભાવ જોઈએ પંદરસો એકથી ત્રણ હજાર આઠસો પંચાવન. જીરું નીચો બજાર ભાવ ચાર હજાર દસથી ઊંચો બજાર ચાર હજાર નવસો એકાવન.